પત્ર લખ્યો છે. શું લખ્યું છે? એકતા બતાવીને વિરોધ કરવામાં આવે. જામ સાહેબે આ વાત કરી છે. રાજપૂતોએ માત્ર હિંમત નહીં, એકતા દાખવીને બતાવી દેવાનું છે. રાજપૂતો હજુ ભારતમાં જ છે. જામ સાહેબે આ વાત કરી છે. રાજપૂતો ભેગા મળી રૂપાલાને ચૂંટણી હરાવો, આ એક મોટી વાત કહી છે. બહેનોએ હિંમત દર્શાવીએ ધન્યવાદને પાત્ર છે. જામ સાહેબે રૂપાલાને સંબોધીને પત્ર લખ્યું છે, પણ એમને એક વાત લઈ છે કે સાથે મળીને હરાવો. મુસ્તાક જોડ્યા છે. મુસ્તાક, આ પત્ર ઘણું બધું સૂચક છે.
બિલકુલ જનક, વાત કરવામાં આવે તો આ પત્ર ઘણો બધો સૂચક અને ઘણા સમયથી જે જામ સાહેબની ચૂપી હતી તે મૌન હવે તૂટ્યું છે અને કેન્દ્રીય મંત્રી જે પરસોત્તમ રૂપાલા દ્વારા આખા રાજપૂત સમાજ માટે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે, અલગ અલગ જે જિલ્લાઓમાંથી રાજપૂત સમાજના મોભીઓ દ્વારા જે છે આ મામલે અનેક નિવેદનો આપવામાં આવે છે. ત્યારે જામનગરના જે જામ સાહેબ છે, શત્રુશલ્યજી સાહેબ જામ સાહેબ, તેમણે પણ આજે એક પત્ર લખ્યો છે અને આ પત્રમાં તેમણે ખૂબ જ અલગ અલગ શબ્દોથી જે છે આખી ઘટનાને વખોડી છે. મહત્વનું છે કે લોકશાહીના સમયમાં જે છે રાજપૂતોને એકતા બતાવી અને આનો વિરોધ દર્શાવવો જોઈએ તેવું પણ તેમણે કહ્યું છે. ક્યાંક ને ક્યાંક તમામ રાજપૂતો જે છે ભેગા મળીને રૂપાલાને ચૂંટણી હરાવે તેવી પણ તેને હાકલ કરી છે. લોકશક્તિએ ભેગા મળીને આપણે લોકશાહીની અનુરૂપ જ તેને ક્યાંક ક્યાંક સજા આપવી જોઈએ તે બાબતનો પણ તેમણે પત્રમાં ઉલ્લેખ કર્યો છે. જ્યારે તાજેતરમાં જે જામનગર સહિત અલગ અલગ જિલ્લાઓમાંથી રાજપૂત સમાજની મહિલાઓ દ્વારા જે જોહરનો પ્રશ્ન ઉઠાવ્યો હતો તે બાબતે પણ તેમણે પત્રમાં ઉલ્લેખ કર્યો છે.
જી
ત્યારે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આ ઘટના જે છે થમવાના બદલે અત્યારે ખૂબ જ વિવાદ વધી વકરી રહ્યો છે અને હવે જામ સાહેબે પણ આ મામલે પત્ર લખતા રાજપૂત સમાજમાં પણ આ ચર્ચાનો વિષય બન્યો છે.
બિલકુલ બિલકુલ
જનક.
બિલકુલ બિલકુલ આ ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી મુસ્તાક આપી રહ્યા છે. તો રાજ્ય સહિત દેશ દુનિયાની